રાપર તાલુકાના મેવાસ ગામમાં આવેલ ડેમ તૂટી જવાથી ગામ લોકો, ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું, વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. આ ડેમ સિત્તેર વર્ષ પહેલા બનાવાયેલો હતો, જેની સમયાંતરે સમારકામની કામગીરી પણ કરેલ. હાલ કચ્છમાં વરસી રહેલ સતત ત્રણ દિવસના વરસાદને કારણે આ ડેમ ધરાશયી થયો હતો અને ખેડૂતો દ્વારા ખેતરોમાં કેટલા પ્રમાણમાં પાણી આવ્યું કે પોતાના ખેતરો ક્યાં છે તે જાણી કે જોઈ શકાતું નથી તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. મોટો પ્રશ્ન એ છે કે એજન્સીએ કયા પ્રકારનું મટીરિયલ વાપર્યું હશે કે મટીરિયલ વાપરવામાં ભ્રષ્ટાચાર થયો હશે તો આ ડેમ તૂટી ગયો તેવું લોકોમાં ચર્ચાઈ ગયું રહ્યું છે. લોકોનું માનીએ તો ચોક્કસ આ ડેમના રિપેરિંગ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે પંચાયતનો અને સરપંચનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું, આ કઈ એજન્સીએ કામ કર્યું તે અમને ખબર જ નથી. લોકો કહે છે, જો ખરેખર મેવાસા ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ નિધિને જ ખબર ના હોય તો કોને ખબર હોય? માટે લોકોમાં ચર્ચાએ વેગ પકડ્યો છે કે ખરેખર આ ડેમના રિપેરિંગ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો જ હોય તેવું લોકોને લાગી રહ્યું છે. વળી ડેમની બાજુમાં આવેલ એક દરગાહ છે, તેનો રસ્તો પણ ધરાશયી થયેલ છે અને આ ડેમ ગામ માટે ખૂબ ઉપયોગી હતી. તેમાં મોટા પ્રમાણમાં પાણી સંગ્રહ થતું હોય છે અને આજુબાજુના ખેડૂતો, માલધારીઓ અને ગામ માટે ઉપયોગી હતું, પરંતુ અમુક પોતાના સ્વાર્થ માટે આવું તકલાદી કામ કરી ભ્રષ્ટાચાર આચરી આવું તકલાદી કામ કર્યું હોય તેવી લોક ચર્ચાઓ થઈ રહી છે. ખરેખર આ બાબતની તપાસ કરવામાં આવે તો મોટા ભ્રષ્ટાચારીઓ હાથમાં આવે તેમાં બે મત નથી. બ્યુરો રિપોર્ટ, રાયા આવેશ રાણા.
મારું નામ રબારી પરબતભાઈ વેલાભાઈ, મેવાસા. અત્યારે વિષય એ છે કે આજે મેવાસા ડેમમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અમારા ઓછામાં ઓછા કારણે તો ત્રણસો ચારસો ખેડૂતો આ ડેમ ઉપર એમનું આજીવન હતું. એ આ ડેમ ઉપરથી પાણી પાતા હતા. અહીંયા કેનાલ હતી, કેનાલ પણ તૂટી ગઈ છે. અને અત્યારે તો પહેલાંના એકદમ જૂના સારા એકદમ કામ હતા. સિત્તેર વર્ષનું જૂનું અમારો ડેમ છે. સિત્તેર વર્ષથી આ ડેમ કોઈ દિવસ કાંઈ તૂટ્યો નથી. અને અત્યારના તો કેવા કામ છે કે અત્યારે જે હમણાં ત્રણ મહિના પહેલાં લાખ ગ્રાન્ટ આ ડેમની અંદર મંજૂર થઈ છે. ત્રણ મહિના મહિના પહેલાં ડેમમાં કામ થયો છે. સરપંચ અને ઉપસરપંચ પોતાની જાણીતી એજન્સીને કામ આપી અને પોતે જાતે કામ કર્યો છે. આ તો કેવું કામ કર્યું તો એક ડેમ હજી ઓગણ્યા પહેલાં અહીંથી ડેમની પાર તૂટી ગઈ. અને આ સીસી કામ કરેલ છે, માટી કામ કરેલ છે. જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નથી. અને અત્યારે ખોદકામ પણ કરેલ છે, કેટલી માટી ઉપાડે છે એ ત્યાં તમારી સામે નજરની સામે દેખાય છે. અને પાર ઉપર જે માટી નાખવાની હતી માટી નાખી નથી અને આવડી જગ્યાએ માટી નાખી અને આ ડેમ તૂટવાની પરિસ્થિતિ. જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નાખી હોત તો આ ડેમ અત્યારે તૂટત નહીં. લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, આ ભ્રષ્ટાચાર થયો અમને જાણવા મળેલ છે.
મારું નામ નાનજીભાઈ ગલાભાઈ સોલંકી, ગામ મેવાસાનો વતની છું. આ મેવાસા ગામની અંદર મોટો ડેમ પાણીનો બહુ અમાને હિતકારક ખેડૂતો માટે લગભગ સાતસોથી આઠસો ખેડૂતો એમાં રોજીરોટી માટે પીત થતું હતું, પણ હવે આ પીતના કોઈ આ બાંધકામને ખાતે આ ડેમ તૂટી ગયું. એ તૂટી ગયાના હિસાબથી અમારા કરોડો રૂપિયાનું નુકસાન આ ડેમમાં થયું છે. અને આ ડેમની અંદર પશુ પક્ષી અને મગરીઓ ટોટલી આમાં પાણી પીતી વસ્તી ખૂબ અહીંયા ઉપયોગમાં હતું અને ઢોર ઢાંખરને આમાં બહુ પીત અને આજુબાજુના ગામડા છે, ઘણા ગામડા છે, એ ગામડાને બહુ ફાયદો થતો હતો. કૂવાનું પીતમાં પાણીનો સંગ્રહ વધતો હતો અને એ બધા સંગ્રહમાં આ બધું તૂટી ગયું એટલે સંગ્રહ બધો નિકાલ બહાર જતો રહ્યો, એટલે એમાં ઘણું નુકસાન છે, અઢળક નુકસાન છે આ મેવાસાની અંદર ની સીમની અંદર. પણ આ ડેમ તૂટી ગયો એની અંદર આ ખેતરો તણાણા છે, એમાં બહુથી બહુ નુકસાન છે. ખેતરનો કોઈ જાતનો એમાં ખબર નહીં પડતી કે આ કેનું ખેતર છે એ ખબર નથી પડતી. તો આ સાહેબ શ્રી શ્રીને વિનંતી કરું છું, કોઈ કલેક્ટર સાહેબને કે જે આ હમણાં સિંચાઈ યોજનાવાળાને કે તાત્કાલિક ગામનું કામ ચાલુ થાય, ડેમનું કામ ચાલુ થાય અને યોગ્ય પગલાં લે એવી રીતે અમે તમને વિનંતી કરીએ છીએ. આપ.
હું મનજીભાઈ બીજલભાઈ કોલી, ગામ મેવાસા. વાત એ દુઃખનું થાય થાય છે કે મેવાસા ગામનો વિકાસ બહુ ગાંડો થયો છે, એના પ્રત્યે મને બહુ દુઃખ થાય છે. આજથી ત્રણ મહિના પહેલાં જે ગામના લોકો દ્વારા કામગીરી કરવામાં આવેલ, તેમાં આ વિભાગના માણસોએ કામગીરી કરવામાં આવેલી કામગીરી બહુ નબળી થયેલ છે, એ સમક્ષ નજરે દેખાય છે, ગામ લોકો સાથે છે, બરાબર. એટલે આની પૂરતી તપાસ થાય અને આનું પૂરું બાંહેધરી આપે અને તપાસ થાય એના માટે તંત્ર જવાબદાર છે. અને આગળ જે આ બાંધકામ નબળું થયો છે એના દ્વારા ડેમ તૂટેલ છે, એનામાં એના દ્વારા અમારા મેવાસા ગામના ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે, એના માટે આ તંત્ર જવાબદાર છે.